શું નામ ભાઈ આપનું?
મારું નામ અભિષેક કિરીટભાઈ માંડલિયા છે.
અને આપણે ghughraનું કેટલા ટાઈમથી સ્ટાર્ટ કર્યું છે?
આપણે ghughra અત્યારે પહેલાં છે ને હું બાઇકમાં સેલ કરતો હતો. આપણે ghughraને ટોટલ સાત મહિના થયા છે, પણ આપણે રેકડી મૂકી છે, કાર્ટ મૂકીને, અને આપણે અત્યારે વન મંથ કમ્પ્લીટ થયું છે.
અચ્છા, કઈ જગ્યાએ એક્ઝેક્ટ લોકેશન આપ બોલી દો.
એક્ઝેક્ટ લોકેશન આપણે આવે છે ભક્તિનગર સર્કલ, ખાઉગલી, એમાં નિયર બાય મેઘાણી રંગભવનના ગેટ પાસે બારે
અચ્છા, ખાઉગલીમાં બહારની સાઈડ છે ને, એન્ટ્રી બાજુ.
બહારની સાઈડ આપણે આવે છે.
ઓકે. અને આપણે શું ghughra અને બીજું કાંઈ મળે કે ખાલી ઓનલી ghughra છે?
આપણે અત્યારે ghughra રેગ્યુલર અને એક ફાયર ghughra, બે વેરાયટી મળશે.
ઓકે, એમાં કઈ રીતે છે પ્રાઇસિંગ બેમાં?
પ્રાઇઝિંગ છે આપણે રેગ્યુલર ghughraની જે પ્લેટ આવે ને એ આપણે ત્રીસ રૂપિયાના ત્રણ નંગ આવશે, અને આપણે ફાયર ghughra અત્યારે જ લોન્ચ કર્યા છે નવા હમણાં જ ટૂંક સમયમાં જ, એ આપણે ત્રીસના બે નંગ આવશે.
ઓકે
અને એમાં તમારે પાછું ફાયર ghughraમાં ફાયર ghughra રેગ્યુલર અને ઉપર તમારે સિંગદાણા મળશે. એમાં
ઓકે. હા, જો અત્યારે ghughra તળાય છે. અને આપણે ચટણી કેટલી આવે છે બતાવી દો.
ચટણીમાં આપણે રેગ્યુલરમાં ત્રણ ચટણી આવે છે, તીખી, લીલી અને લસણવાળી. આ ટૂંકમાં એક આ ગ્રીન, બરાબર, અને એક આ મીઠી છે.
લસણ વાળી. ઓકે.
આ છે આપણે ખાંડ અને ગોળની આવે, અને આપણે બધું હોમમેડ ચટણી જ છે.
અને ઉપરથી સિંગ ને એવું આવે?
આપણે રેગ્યુલરમાં સી સેવ તમારે આવશે ઉપરથી, અને ફાયર ghughraમાં તમારે આખા ટૂંકમાં લસણની ચટણીમાં બોળી અને બાકી એમાં સિંગદાણા એડ કરી આપશું આપણે.
ઓકે. અને અહીંયા તમારે શું ટાઈમ ક્યારે ઓપન થાય?
ટાઈમ આપણે અત્યારે સાંજે સાડા પાંચ સ્ટાર્ટ થઈ ગયું હોય તે રાત્રે નવ સાડા નવ કમ્પ્લીટ થઈ જાય પૂરું.
ઓકે. હવે અત્યારે ક્યાં સાદા બનાવો છો ને?
આ અત્યારે આપણે રેગ્યુલર ghughra બનાવીએ છીએ.
આ છે રેગ્યુલર ghughra, ત્રીસ રૂપિયા પ્રાઇસ છે, ત્રણ પીસ આવે.
હા,
જો કાર્ટમાં હાઇજીન પૂરું છે, એકદમ ચોખ્ખી. ભાઈ આવો, સો ટકા તમને મજા આવશે. આ છે સાદા ghughra.
હવે આપણે આ જે ડીશ બનાવી છે ને એ ફાયર ghughra ની ડીશ બનાવી છે અને એ એકદમ ફાયર આવશે, ફૂલ સ્પાઈસી. અને એ જે કોઈ પણ કસ્ટમર આપણે આવે અહીંયા ખાવા માટે તો એના રિસ્ક ઉપર એને ખાવાનું રહેશે, બરાબર.
બેન, આ છે ફાયર ghughra.
બહુ સારા છે. અમે આ એક ચારથી છ વખત આવ્યા અમે અહીં કણે. ટેસ્ટ સારો આવે છે. અમે ઘણી દૂરથી આવીએ છીએ.